નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ગુજરાતની સરકારી ભરતીમાં ઉપયોગી એવા Most IMP 50 MCQ લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. Most IMP પ્રશ્નો છે, બીજા પ્રશ્નો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. PDF જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, હું તમને PDF provide કરાવીશ. તો ચાલો આપણે Most IMP પ્રશ્નો ચાલુ કરીએ. ડીઆરડીઓનું રુસ્તમ 2 પ્રોગ્રામ શું છે? તે લોંગ એન્ડ્યોરન્સવાળું માનવરહિત હવાઈ વાહન છે. આ Most IMP પ્રશ્ન કહેવાય, આવા પ્રશ્ન બહુ આવે. યુએસબી એટલે યુનિવર્સલ સિરિયલ બસ. વર્ષ 2017માં ડીઆરડીઓએ મુન્ના વિકસાવ્યું, જે માનવ રહિત રિમોટ ઓપરેટિંગ ટેન્ક છે. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ 11મી મેના રોજ શા માટે મનાવવામાં આવે છે? પોખરણ ખાતે પરમાણુ પરીક્ષણને સફળતાપૂર્વક હાથ ધરી ભારતને એક મોટી તકનીકી સિદ્ધિ હાંસલ કરી. કયા ઉપગ્રહને ડ્વાર્ફ વામન ઉપગ્રહના દરજ્જે ઉતારવામાં આવ્યો? પ્લુટો. નીચેના પૈકી કયું ભારતમાં સંભવિત સેલ ગેસ બેઝિન નથી? મહાનદી બેઝિન. તાજેતરમાં ચાંદીપુર, ઓરિસ્સા ખાતે હેલિનાનું પરીક્ષણ કરવામાં આવ્યું, તે શેના લગતું છે? Anti tank guided missile. Vitamin D સંશ્લેષણ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું અને બીજું વિધાન સાચું છે. મિત્રો, હવે આવા પ્રશ્ન બહુ આવે છે, આવા પ્રશ્નની તૈયારી રાખવી. પ્રશ્ન 59, ગગન સેટેલાઇટ નેવિગેશન કાર્યક્રમથી નીચેના પૈકી કયા લાભો પ્રાપ્ત થવાની અપેક્ષા છે? તો કે ચારે ચાર લાભ પ્રાપ્ત થવાની અપેક્ષા છે. ભૂસ્તરશાસ્ત્રીય, ભૌગોલિક માહિતી સંગ્રહ, સ્થળ આધારિત સેવાઓ, નેવિગેશન અને સલામતીમાં વધારો. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? એ અને બીમાંથી એક પણ સાચું નથી. પ્રશ્ન 61, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? ફક્ત 1, 2 અને 3. પેલી ત્રણ સાચી રીતે જોડાયેલી છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ફક્ત 1 અને 3. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક એક વિશાળ અવકાશયાન છે. અવકાશ મથકની પરિભ્રમણ કક્ષા પૃથ્વીથી આશરે 400 કિલોમીટર ઉપર છે. પ્રશ્ન 63, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. નીચેના પૈકી કઈ જોડીઓ સાચી છે? પહેલી, બીજી અને ત્રીજી, ત્રણે ત્રણ જોડીઓ સાચી છે. પૃથ્વી 1 સૈન્ય આવૃત્તિ 150 કિલોમીટરની શ્રેણી, પૃથ્વી 2 વાયુદળ આવૃત્તિ 350 કિલોમીટરની શ્રેણી, પૃથ્વી 3 ધનુષ તરીકે ઓળખાય છે. નીચેના પૈકી કયા વિધાન સાચા છે? પહેલું, બીજું અને ત્રણ વિધાન સાચા છે. આવા પ્રશ્ન હવે બહુ આવે છે. પ્રશ્ન 66. સમાચારોમાં કેટલીકવાર નેટ મીટરિંગ જોવા મળે છે, જે ખાલી જગ્યાને પ્રોત્સાહિત કરવા સંદર્ભે છે. ઘરગથ્થુ ઉપભોક્તાઓ દ્વારા સૌર ઉર્જાનું ઉત્પાદન અને વપરાશ. નીચેના પૈકી કઈ જોડી સાચી રીતે જોડાયેલી છે? ઉપરોક્ત તમામ. નાઇટ વિઝન ઉપકરણોમાં નીચેના પૈકી કયા પ્રકારના તરંગોનો ઉપયોગ થાય છે? ઇન્ફ્રારેડ તરંગો. પ્રશ્ન 69. નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો કે વીપીએન જાહેર વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક એક ટેકનોલોજી છે જે ઓછા સલામત નેટવર્ક સામે સલામત અને કોડ સાથેનું જોડાણ છે. બ્લૂટૂથ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. પ્રશ્ન 71. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, બીજું અને ચારે ચાર વિધાન સાચા છે. ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ ઉપરાંત નીચેના પૈકી કયું વ્યક્તિની બાયોમેટ્રિક ઓળખ માટે વાપરી શકાય? બીજું, રેટિનલ સ્કેનિંગ અને અવાજની ઓળખ. ભારત દ્વારા સ્પષ્ટ કરવામાં આવેલી પંચશીલ સંધિ અંતર્ગત નીચેના પૈકી કયું તેના 5 સિદ્ધાંતોમાંનું નથી? લોકશાહી સમાજને પ્રોત્સાહન આપવું. પ્રશ્ન 74. ગુજરાતમાં આરક્ષણ બાબતે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? 3 સંસદીય મત વિસ્તારો અનુસૂચિત જાતિઓ માટે આરક્ષિત છે. નીચેના પૈકી એવી કઈ બાબત છે કે જે અંગે રાજ્યપાલ રાષ્ટ્રપતિને ભલામણ કરી શકતા નથી? ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોને દૂર કરવા. લોકસભામાં નીચેના પૈકી કઈ મતદાનની પ્રક્રિયાનો પ્રકાર નથી? બ્લાઇન્ડ મત. નીચેના પૈકી કયા વિધાન સાચા છે? પહેલું, બીજું અને ત્રીજું, ત્રણે ત્રણ વિધાન સાચા છે. નીચેના પૈકી કયા મુદ્દા ઉપર વાણી અને અભિવ્યક્તિના સ્વાતંત્ર્યનો હક વાજબી નિયંત્રણોને પાત્ર છે? પહેલું, દેશનું સાર્વભૌમત્વ અને અખંડિતતા, બદનક્ષી, વિદેશી રાજ્યો સાથે મિષ્ટાચારીના સંબંધો અને અદાલતોનો અનાદર. ભારતીય બંધારણ ખાલી જગ્યાને પ્રતિબંધિત કરે છે. માનવ તસ્કરી અને વેઠ.
ભારતના બંધારણના આમુખમાં ન્યાય શબ્દનો ઉલ્લેખ ખાલી જગ્યા વ્યક્ત કરે છે. સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. સર્વોચ્ચ અદાલતી હુકમને ચાર શ્રેણીઓમાં વિભાજિત કરી શકાય. નીચેના પૈકી કયું આ ચારમાં નથી? ખાસ હુકુમત. નીચેના પૈકી ક્યાંનો વર્ષ 1976માં થયેલા સુધારા અન્વયે બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો ન હતો? એક, સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાક અને દેશની એકતા. વૈશ્વિકીકરણની અસર હેઠળ રાજ્યએ ખાલી જગ્યાની ભૂમિકા ધારણ કરી લીધી છે. સુવિધા આપનાર અને નિયમનકાર. પ્રશ્ન 84. બાળકોના હક્કો માટેની સંયુક્ત રાષ્ટ્રોની સભા દ્વારા જાહેર કર્યા પ્રમાણે નીચેના પૈકી કયા બાળકોના હક્કો છે? ચારે ચાર. જીવતા રહેવાનો હક, વાલીઓ સાથેના સંબંધનો હક, રક્ષણનો હક અને વિકાસનો હક. બંધારણીય સુધારાઓ માટેની પ્રક્રિયા બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? ભારતના રાષ્ટ્રપતિ પુનઃ વિચાર માટે કહી શકે. ભારતની નીચેના પૈકી કઈ શાળાઓમાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 ગરીબો માટે 25% નિઃશુલ્ક બેઠકો ફરજિયાત બનાવે છે? સરકારી શાળાઓ, સરકારી અનુદાન લેતી ખાનગી શાળાઓ અને અનુદાન ન લેતી ખાનગી શાળાઓ. ભારતના ચૂંટણી આયોગ પાસે ખાલી જગ્યા છે. અર્ધ ન્યાયિક સત્તા. નીચેના પૈકી કયું રાજ્યની ઉચ્ચ અદાલતના હુકુમત હેઠળનું નથી? તે બે રાજ્ય વચ્ચેના નદીના પાણીના વિવાદ અંગે નિર્ણય કરી શકે છે. ભારતના નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણો સલાહનું સ્વરૂપ છે. પ્રશ્ન 90. જોડકા જોડો. લોકશાહી વિકેન્દ્રીકરણ, બળવંતરાય મહેતા સમિતિ. નગર પંચાયતો, 74મો સુધારો. પંચાયત રાજની ચૂંટણી, 73મો સુધારો અને દ્વિસ્તરીય અશોક મહેતા સમિતિ. આ વિધાન સાચું છે. લોકસભા ચૂંટણીનો ઉમેદવાર તેની સિક્યોરિટી ડિપોઝિટ ગુમાવે છે જો તેને માન્ય મતોના છઠ્ઠા ભાગના મત ન મળે તો. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક માટે નીચેના પૈકી કયું અન્વેષણ વિવેકાધિકાર હેઠળનું છે અને આવશ્યક નથી? માલિકીનું અન્વેષણ. જો વ્યક્તિ ખાલી જગ્યા વર્ષની વયનો હોય તો પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈ શકે. 21 વર્ષ. ગુજરાતની અનુસૂચિત જાતિઓની યાદીમાં નીચેના પૈકી કયા વર્ષમાં બલાહી અને બલાઈ જાતિનો સમાવેશ થયો? 2002. ભારતમાં નીચેના પૈકી કયો સ્ત્રીઓનો બંધારણીય અધિકાર છે? આજીવિકા માટે પૂરતા સાધનો મેળવવાનો અધિકાર. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ખાલી જગ્યા માટે પાયારૂપ છે. દેશના શાસન માટે.
ભારત માટે બંધારણીય સભાનો ખ્યાલ સૌપ્રથમ વખત નીચેના પૈકી કોણે રજૂ કર્યો? MN Roy. Pro tem speaker બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? એ અને બી પૈકી કોઈ પણ સાચું નથી. નીચેના પૈકી કયું રાજ્ય કેન્દ્રશાસિત વિસ્તાર પશ્ચિમ ઝોનલ કાઉન્સિલનું સભ્ય નથી? ઉપરોક્ત પૈકી એક પણ નહીં. PESA Panchayat Extension to Schedule Areas એક્ટની જોગવાઈઓ ખાલી જગ્યા દ્વારા કરવામાં આવેલી ભલામણોના આધારે રચવામાં આવેલી છે. એસ ભુરિયા સમિતિ. તો મિત્રો, આ હતા Most IMP 50 MCQ. આવા અઘરા પ્રશ્ન આવશે, સહેલા પ્રશ્ન આવતા નથી. અઘરા પ્રશ્નની તૈયારી રાખવી તો જ પરીક્ષા ક્લિયર થશે. જો વિડીયો ગમ્યો હોય તો Like🌟 કરજો, Share કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.